ડાંગ જિલ્લા શૈક્ષિક મહાસંઘ દ્વારા ગત તારીખ 6/3/2024ના બુધવારે અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત આયોજિત મહામતદાન કાર્યક્રમને ડાંગ જિલ્લા શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ, મહામંત્રી અને સંગઠન મંત્રીના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સફળતાપૂર્વક યોજવામાં આવ્યો, જેમાં શિક્ષકો સહિત તમામ સરકારી કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના સહિત વિવિધ પડતર પ્રશ્નોની માંગ ધરાવતા બેલેટ પેપરોમાં મતદાન કરીને સરકાર સુધી પોતાના હકોની માંગ રજૂ કરતું આંદોલન કરવામાં આવ્યું. આહવા, વઘઈ અને સુબીર તાલુકાના શૈક્ષિક મહાસંઘ ટીમના તમામ હોદ્દેદારોએ પોતાના સહકર્મચારીઓની વિવિધ માંગણીઓ સરકાર સંતોષે તે માટે પોતાના તાલુકાના તમામ કર્મચારીઓ સુધી ફરતી મતપેટી પહોંચાડીને મહામતદાન કરાવ્યું હતું. તમામ તાલુકાના શિક્ષકો સહિત અન્ય કર્મચારીઓએ પણ શૈક્ષિક મહાસંઘ ટીમ દ્વારા ઉપાડવામાં આવેલ આંદોલનને ખૂબ સફળ બનાવવા ઉત્સાહભેર સહકાર આપ્યો હતો. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.